હાલો મિત્રો, જય માતાજી, બાપા સીતારામ. બધા મિત્રોને ગુડ મોર્નિંગ. જો મિત્રો, વાગી ગયા છે સવારના 7 અને આજે છે 26મી જાન્યુઆરી, એટલે જેનિલને જવાનું છે, નિશાળે જવાનું છે. પણ પહેલાં તો પ્રભાત ફેરી નીકળી છે, ત્યાં જવાનું છે. તો અમારે જો આ જેનિલ હવે જાય છે કા. રાજુ શેઠ જોઈ રહ્યા.
एक साथ सावधान हो गए, सावधान। एक साथ विश्राम हो गए, विश्राम।
एक साथ सलामी आमद जैसे थे। કે આપણો દેશ આઝાદ, તો આઝાદી, આપણો દેશ આઝાદ થયો 1947, 15મી ઓગસ્ટના દિવસે આઝાદ થયો દેશ. પછી 26મી જાન્યુઆરી 1950માં આપણે પૂર્ણ સત્તા મળી, દેશ સંભાળવા માટેનું સત્તા મળી. એટલે આ બે રાષ્ટ્રીય પર્વો આપણે ઉજવીએ છીએ ઉત્સાહથી, ધામધૂમથી. આખા દેશ છે એ સોનાની ચીડિયા બોલાતો હતો અને કહેવાતો હતો અને માનતો હતો. તો આ સંસ્કારી પ્રજા ઉપર, આ સંસ્કારી દેશ ઉપર અનેક લોકો આવ્યા. શક, હુણો, પહલવ આ બધા આવ્યા અને દેશમાં કઈ ને કઈ લૂંટીને જતા રહ્યા. કારણ કે આપણે બીજા અન્ય દેશો ઉપર નજર નથી કરી, પણ આપણા દેશ ઉપર સોનાની ચીડિયા માનીને ઘણા બધા લેવા આવ્યા. એમાં વધારે વધારે મુગલ શાસન, પછી અંગ્રેજો આવ્યા વેપારના બહાને, છેતરીને અમને વેપાર કરવા દો, અને એ આવ્યા. ભારત માતા કી વંદે વંદે. સ્વાગત ગીત માટે બાળકો, ગામના વાલીઓ સૌનું સ્વાગત કરે છે શબ્દો દ્વારા.
बुड़बक बादल पे कर दे चढ़ाई, खोले किताबें करे हम पढ़ाई, पानीपत में हुई थी लड़ाई। रस से भरियो रे राधा रानी लागे, महारानी लागे, मने खारो।
પાડે ને નાચે તાતા થઈ,
હેલો।
તગડો તાળી પાડે ને નાચે તાતા થઈ, તગડો તાળી પાડે ને નાચે તાતા થઈ, ચોકડાની ઢીલી ચડતી સર ઉતરી ગઈ. હવે પછી બાકીના જે બેઠા છે બાળકો તે અવાજ કર્યા વિના બેસે. આ પટોંગે લીખોંગે એ કાર્યક્રમ પછીનો કાર્યક્રમ છે. ભક્તિ ગીત ધોરણ 3 ના બહેનો એ રજૂ કરશે, એટલે તૈયાર રહે રાધા રાણી.
पढ़ाई, पानीपत में हुई थी लड़ाई। मीठे रस से भरियो रे राधा रानी लागे।
છગન મગન.
આપણે લગન.
નટુ ગાંડો.
Yes sir.
Vikram Thakor.
હાજર સાહેબ.
વિકાસ.
ભૂલી ગયો સાહેબ.
એટલે હું નહીં, તું ભૂલી ગયો. પૂરો ભરાડી.
હાજર સાહેબ.
કારુ કબાડી, કારુ કબાડી, કારુ કબાડી.
આવ્યો સાહેબ.
એટલે અત્યાર સુધી ક્યાં હતો?
સાહેબ, કચરો વીણવા ગયો હતો એટલે મોડું થયું.
કેમ કચરો વીણવા ગયો હતો ભાઈ?
સાહેબ, એક સાથે બે કામ થાય, મારો પણ ફાયદો અને ગામ પણ સ્વચ્છ.
સારું સારું, કાલથી વહેલો આવજે.
संदेशे आते हैं, हमें तड़पाते हैं, वो चिट्ठी आती है तो।